નમસ્કાર, ઇવનિંગ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રોશની. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
દેશમાં પહેલીવાર મહિલાઓની સંખ્યા વધી, એક હજાર પુરુષોએ એક હજાર વીસ મહિલાઓ. હેલ્થ સર્વે પાંચે આપી રાહત, જેન્ડર રેશિયો બે હજાર પંદર સોળની સરખામણીએ દસ પોઈન્ટ સુધર્યો. અમદાવાદના દરિયાપુરમાં વીજ ચેકિંગ કરવા ગયેલી ટીમ પર પથ્થરમારો, ચાર કર્મચારી અને ત્રણ પોલીસ જવાનો ઇજાગ્રસ્ત. અમદાવાદ કેવડિયા બાદ સાપુતારા લેક, ધરોઈ, શેત્રુંજી અને ઉકાઈ ડેમ જેવા સ્થળોએ સી પ્લેન સુવિધા માટે પસંદ કરાયા. રાજકોટમાં આજે સવારના નવ વાગ્યા સુધી સો ફૂટ દૂર ન દેખાય તેવું ગાઢ ધુમ્મસ છવાયું. હાઈવે પર વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરવાની ફરજ પડી. અમેરિકામાં કોરોનાએ માથું ઊંચક્યું. સ્કૂલો ખુલી ત્યાં એક સપ્તાહમાં જ એક પોઈન્ટ એકતાળીસ લાખ બાળકોને કોરોના થયો. યુએસમાં ચોરાણું લાખ એક્ટિવ કેસ.
અમદાવાદના રિવરફ્રન્ટથી કેવડિયા સુધીની સી પ્લેન સર્વિસ શરૂ થવાના હજી કોઈ ઠેકાણા નથી, ત્યારે રાજ્ય સરકારે કુલ છ સ્થળોએ સી પ્લેન સેવા શરૂ કરવા તેમજ ગુજરાતને બે સી પ્લેન આપવા કેન્દ્ર સરકાર સમક્ષ માંગણી કરવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટથી સ્ટેચ્યુ ઓફ યુનિટીની સી પ્લેન સેવા ઝડપથી શરૂ થાય તે માટે સી પ્લેનની માંગણી કરવામાં આવી છે. રાજ્યના નાગરિક ઉડ્ડયન મંત્રી પૂર્ણેશ મોદીએ જણાવ્યું છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર ગુજરાતમાં અમદાવાદ રિવરફ્રન્ટ, કેવડિયા, પાલીતાણા પાસે શેત્રુંજી ડેમ, સાપુતારા લેક, મહેસાણા ધરોઈ ડેમ અને સુરતના ઉકાઈ ડેમ જેવા સ્થળોએ સી પ્લેન સુવિધા માટે નિયત કરવામાં આવ્યા છે. રાજ્યમાં સૌપ્રથમ સી પ્લેન સુવિધા અમદાવાદ રિવરફ્રન્ટ પરથી શરૂ કરવામાં આવી હતી, પરંતુ સી પ્લેન મરામત માટે ગયું હોવાથી અત્યારે ગુજરાતમાં સી પ્લેન નથી. તેથી ગુજરાત સરકારે બે સી પ્લેનની માંગણી કેન્દ્ર સમક્ષ કરી છે. સાબરમતી રિવરફ્રન્ટથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે સવાર અને સાંજ માટેની બે ફ્લાઇટ સુવિધા શરૂ કરવા કેન્દ્રની પરવાનગી માંગવામાં આવી છે.
ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. વાઇબ્રન્ટ ગુજરાત સમિટ અંતર્ગત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે દિલ્હીમાં ભવ્ય રોડ શો યોજાશે. આજે દિલ્હીમાં ઉદ્યોગપતિ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બેઠક યોજશે. આ ઉપરાંત સીએમ પટેલ વિવિધ દેશોના રાજદૂત સાથે પણ બેઠક કરશે. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર બાવીસ માટે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દિલ્હીના પ્રવાસે છે. તેઓ વાઇબ્રન્ટ સમિટની વિશેષતાઓ દર્શાવતો રોડ શો કરશે તેમજ ઉદ્યોગપતિઓ સાથે મુખ્યમંત્રી વન ટુ વન બેઠકો કરશે. વિવિધ દેશોના રાજદૂત સાથે બેઠક અને વાઇબ્રન્ટ સમિટ બે હજાર બાવીસનો કર્ટેન રેઝર પ્રોગ્રામ યોજાશે. આ કર્ટેન રેઝર પ્રોગ્રામ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ વર્ચ્યુઅલી જોડાશે અને સંબોધન કરશે. બપોરે બાર વાગે ગૃહમંત્રી અમિત શાહ પણ વર્ચ્યુઅલી સંબોધન પણ કરશે અને વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાંજે સાત ત્રીસથી આઠ દરમિયાન જોડાશે. રાજ્યના ખેડૂતો માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. હવામાન નિષ્ણાંત અને આગાહીકારોના મતે ફરી ડિસેમ્બર મહિનામાં માવઠાની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગરમાં હવાના હળવા દબાણના લીધે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં માવઠું થવાની સંભાવના એક્સપર્ટ્સ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ડિસેમ્બરની શરૂઆતમાં જ હવાના હળવા દબાણની અસરથી દેશના ઘણા ભાગોમાં વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. ડિસેમ્બરમાં આવનાર માવઠામાં ભર શિયાળે માવઠાથી જીરા, ચણા સહિતના પાકને ભારે નુકસાન થઈ શકે છે. જો કે હવે ધીરે ધીરે ઠંડીનો ચમકારો પણ વધી રહ્યો છે, જેથી સાતથી નવ ડિસેમ્બરે કાતિલ ઠંડી પડવાની સંભાવના છે. તો ઓગણીસ ડિસેમ્બરથી વાતાવરણમાં પલટો આવી શકે છે, પરંતુ બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા અને ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા છે. કોરોના બાદ પરિસ્થિતિ સામાન્ય બનતા અમદાવાદ એરપોર્ટ પર પ્રવાસીઓનો ધસારો વધી રહ્યો છે. સાથે સાથે ફ્લાઇટની મુવમેન્ટ પણ વધી રહી છે. અમદાવાદ એરપોર્ટ પર મેટલ ડિટેક્ટર સાથેના અગિયાર ગેટ હતા અને કુલ છ એક્સરે બેગેજ મશીન રાખવામાં આવ્યા હતા, પરંતુ જેમ જેમ પ્રવાસીઓનો ધસારો વધતો જતો હતો તેમ પ્રવાસીઓ બેગેજ ચેક કરવા માટે લાઇનમાં ઊભું રહેવું પડતું હતું. ત્યારે અમદાવાદ એરપોર્ટ પર એરપોર્ટ ઓપરેટર કંપની દ્વારા વધુ ત્રણ મેટલ ડિટેક્ટર મશીન મૂકવામાં આવ્યા છે અને વધુ એક એક્સરે મશીન મૂકવામાં આવ્યું છે. અમદાવાદ એરપોર્ટ માટે પ્રવાસીઓ ચેકિંગ માટેની સુવિધામાં પણ વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ પર વધુ ત્રણ મેટલ ડિટેક્ટર મશીન લગાવવામાં આવ્યા છે. સિક્યુરિટી હોલ્ડ એરિયામાં લગાવવામાં આવ્યા છે આ મશીન. અમદાવાદ એરપોર્ટ પર કુલ ચૌદ મેટલ ડિટેક્ટર રાખવામાં આવ્યા છે, જેના કારણે પ્રવાસીઓનો ધસારો વધે તો પણ પ્રવાસીઓની સુરક્ષા માટે સરળતાથી ચેકિંગ થઈ શકે.
રાજ્યમાં શાળાઓ શરૂ થઈ ગઈ છે ત્યારે શિક્ષણ મંત્રી જીતુ વાઘાણીએ મહત્વની જાહેરાત કરી છે. તેમણે જણાવ્યું છે કે ધોરણ દસના ગણિત બેઝિકના વિદ્યાર્થીઓ ધોરણ અગિયારમાં સાયન્સના બી ગ્રુપમાં પ્રવેશ લઈ શકશે. પહેલા ગણિત બેઝિક વિષય લેનારને વિજ્ઞાન પ્રવાહમાં પ્રવેશ મળી શકતો ન હતો, ત્યારે આ નિર્ણયથી અનેક વિદ્યાર્થીઓને કામ લાગી શકે છે. હવે ધોરણ દસમાં બે પ્રકારના ગણિતના પેપર આપવા આપવામાં આવશે. પહેલું બેઝિક ગણિત અને બીજું સ્ટાન્ડર્ડ ગણિત. જે વિદ્યાર્થીઓનો ગણિતનો પાયો કાચો હોય તેઓ બેઝિક ગણિત સાથે ધોરણ દસની પરીક્ષા આપવાનું પસંદ કરતા હોય છે, જ્યારે જેમને ગણિતમાં ખૂબ જ રસ હોય તે વિદ્યાર્થીઓ સ્ટાન્ડર્ડ ગણિત પસંદ કરે છે. ધોરણ દસમાં ગણિતનું પાઠ્યપુસ્તક તો એક જ હોય છે, ખાલી પેપરની સ્ટાઇલ જ બે અલગ અલગ પ્રકારની આપવામાં આવે છે. ધોરણ અગિયારમાં આવ્યા બાદ બેઝિક અને સ્ટાન્ડર્ડ ગણિત નીકળી જાય છે અને એક જ પાઠ્યપુસ્તક પુસ્તક સાથે એક જ પેપર સ્ટાઇલ રહે છે. આને કારણે વિદ્યાર્થીઓ પોતાને સમજીને વિષય લે અને તે પ્રમાણે સારા ગુણ લાવી શકે છે. છોટાઉદેપુર પાલિકાના નવા પ્રમુખ બન્યા સંગ્રામસિંહ રાઠવા, તમામ કાવા દાવાનો અંત. છોટાઉદેપુર નગરપાલિકામાં છેલ્લા કેટલાય સમયથી ચાલતા રાજકીય દાવપેચ અને ઉથલપાથલના તખલા ગોઠવતા હતા, જેમાં વીસ સભ્યો ભેગા મળી બહુજન સમાજ પાર્ટીના ઉપપ્રમુખ અને ત્યારબાદ પ્રમુખ સામે અવિશ્વાસની દરખાસ્ત કરીને તેઓને હોદ્દા ઉપરથી દૂર કર્યા હતા. ત્યારબાદ ભાજપાનો બોર્ડ અટકે તેવી અટકળો તેજ બની હતી અને નવા પ્રમુખની ચૂંટણીની તારીખ ચોવીસ નવેમ્બર આવતાની સાથે જ રાજકીય નવો વળાંક આવી ગયો હતો. બોર્ડમાં ચૂંટાઈને આવેલ બે મોટા પક્ષ કોંગ્રેસ અને ભાજપાના કેટલાક સભ્યો સહેલગાહે રવાના થતા નગરમાં પાલિકાનું રાજકારણ ભર શિયાળે ગરમાયું હતું. ત્યારે જિલ્લા સેવા સદન ખાતે સંકલન હોલમાં નાયબ કલેક્ટર કલ્પેશ ઉનકળટની અધ્યક્ષતામાં છોટાઉદેપુર નગરપાલિકાના પ્રમુખ માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કોંગ્રેસમાંથી ચૂંટાઈને આવેલા સંગ્રામસિંહ રાઠવા બિનહરીફ વિજેતા થવા પામ્યા હતા, જેને લઈને કોંગ્રેસી કાર્યકરોમાં આનંદની લાગણી વ્યાપેલી જોવા મળી હતી અને કાર્યકરો તેમજ સમર્થકો દ્વારા નગરમાં સંગ્રામસિંહ રાઠવાનું વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. આ સાથે નવા વરાયેલા પ્રમુખ સંગ્રામસિંહ રાઠવાએ નગરના જે કામો અટકી પડ્યા છે તેને હરણફાળ ગતિ આપવાનું આવશે તેમ જણાવ્યું હતું. છોટાઉદેપુર ગંજી ફળિયા સ્થિત ભાથીજી મહારાજની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વ સાંસદ અને ઓલ ઇન્ડિયા ટ્રાય ફેડના ચેરમેન રામસિંહભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યો. છોટાઉદેપુર નગરપાલિકા વોર્ડ નંબર છ માં આવેલ ગંજી ફળિયા વિસ્તારમાં ભાથીજી મહારાજના મંદિરે મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બુધવારે કેન્દ્ર સરકારના ઓલ ઇન્ડિયા ટ્રાઇફેડ ચેરમેન અને પૂર્વ છોટાઉદેપુર સાંસદ રામસિંહભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં તેઓના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે ભક્તો, સંતો, મહંતો તેમજ સમાજના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત તારીખ ત્રેવીસ નવેમ્બર બે હજાર એકવીસના રોજ ઓલ્ડ પેલેસ કમ્પાઉન્ડ સ્થિત કૌશિકભાઈ શાહના ઘરે ભજનનો કાર્યક્રમ યોજાયો હતો. તેમજ હવન, પ્રાણ પ્રતિષ્ઠા અને ભોજન પ્રસાદી તેમજ ડાયરાના કાર્યક્રમો પણ યોજાયા હતા.
દેશમાં એક સારા સમાચાર સામે આવ્યા છે. પહેલીવાર ભારતની કુલ વસ્તીમાં એક હજાર પુરુષોએ મહિલાઓની સંખ્યા એક હજાર વીસ થઈ છે. બુધવારે જાહેર કરવામાં આવેલા નેશનલ ફેમિલી હેલ્થ સર્વે પાંચના આંકડામાં આ વાત કહેવામાં આવી છે. આ પહેલા બે હજાર પંદર સોળમાં થયેલા એનએફએચએસ ચારમાં આ આંકડો પ્રતિ એક હજાર પુરુષોએ નવસો એકાણું મહિલાઓનો હતો. એટલું જ નહીં, જન્મ સમયના જેન્ડર રેશિયોમાં પણ સુધારો આવ્યો છે. બે હજાર પંદર સોળ તે એક હજાર છોકરાઓએ નવસો ઓગણીસ છોકરીઓનો હતો, જ્યારે નવા સર્વેમાં તે એક હજાર છોકરાઓએ નવસો ઓગણત્રીસ છોકરીઓએ પહોંચ્યો છે. ખાસ વાત એ છે કે કુલ વસ્તીમાં શહેરો કરતાં ગામડાઓમાં જેન્ડર રેશિયોમાં સુધારો આવ્યો છે. ગામડાઓમાં સર્વે પ્રમાણે એક હજાર પુરુષોએ એક હજાર સાડત્રીસ મહિલાઓ નોંધાઈ છે, જ્યારે શહેરોમાં નવસો પંચ્યાસી મહિલાઓ છે. વસ્તી ગણતરીમાં ભલે મહિલાઓની સંખ્યા વધી ગઈ હોય, પરંતુ હજી તેમની સંખ્યા સ્થિતિમાં એટલો સુધારો નથી આવ્યો. આજે પણ દેશમાં એકતાળીસ ટકા મહિલાઓ એવી છે જેમણે દસ વર્ષ કરતાં વધુ શિક્ષણ નથી મળ્યું, એટલે કે માત્ર એકતાળીસ ટકા મહિલાઓ જ એવી છે જે દસ ધોરણ કરતાં વધારે અભ્યાસ કરી શકી છે. ફાઇવ જીના સમયમાં પણ ઇન્ટરનેટની પહોંચ દેશની માત્ર તેત્રીસ ટકા મહિલાઓ સુધી જ સીમિત રહી છે. સીએમ કોન્વે રિહર્સલ દરમિયાન ટ્રાફિક જામ સર્જાયો. અરવલ્લી જિલ્લામાં આવતીકાલે સીએમ ભૂપેન્દ્ર પટેલનો કાર્યક્રમ છે, ત્યારે તેના પહેલા મોડાસા ખાતે હેલીપેડથી સભા સ્થળ સુધી સીએમનો કોન્વે યોજવામાં આવ્યો હતો, જે દરમિયાન મોડાસા મેઘરજ ચોકડી પાસે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. સીએમ આવતીકાલે આવવાના છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ હાથ ધરવામાં આવી છે, જેને સંલગ્ન વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા કારણોસર કોન્વે કાઢવામાં આવ્યો હતો. હેલિકોપ્ટરના હેલીપેડ પર મૂકી અને સીએમ સભા સ્થળમાં આવશે તે દરમિયાન સાથીની સુરક્ષાથી લઈ થઈ શકે તેના અનુસાર લાંબ કોન્વે કાઢવામાં આવ્યો હતો, જેમાં મોડાસા મેઘરજ ચોકડી પાસે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઇવનિંગ બુલેટિનમાં બસ આટલું જ. વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર, તમારી વાત.